નમસ્કાર મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે અમારી YouTube channel D K digital studio ગુજરાતમાં. મિત્રો, આજની આ વિડીયોમાં આપણે વાત કરીશું રેશન કાર્ડના ઈ કેવાયસી વિશે. મિત્રો, અત્યારે હાલ નાગરિક અને અન્ન પુરવઠા વિભાગ દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં રેશનિંગ કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની કામગીરી અહીંયા ચાલી રહી છે. મિત્રો, અહીંયા પાંત્રીસ ટકા કામગીરી અહીંયા પૂર્ણ થઈ ચૂકી છે અને મિત્રો, અહીંયા રેશનિંગ કાર્ડની અંદર તમામ લાભાર્થીઓનું કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા અત્યાર સુધી રેશનિંગ કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટે સ્માર્ટ મોબાઈલની અંદર my ration application દ્વારા અહીંયા ઈ કેવાયસી કરવામાં આવતું હતું, જેમાં મિત્રો તમે તમારા ઘરે બેઠા આ સ્માર્ટ મોબાઈલની મદદથી રેશનિંગ કાર્ડની અંદર ઈ કેવાયસી કરી શકતા હતા. પરંતુ મિત્રો, અહીંયા પ્રોબ્લેમ એટલો ઊભો થતો હતો કે જ્યારે તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર રજીસ્ટર ન હતો ત્યારે તમે અહીંયા ઈ કેવાયસી કરી શકતા નહોતા. તો અહીંયા મિત્રો એક નવી અપડેટ આવી છે કે જેમાં તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર રજીસ્ટર નહીં હોય તો પણ તમે તમારું ઈ કેવાયસી કરાવી શકશો. તો શું અપડેટ છે, તો એના વિશે આપણે વિગતવાર જાણીશું. તો મિત્રો, અહીંયા તમારા આધાર કાર્ડની અંદર જો મોબાઈલ નંબર રજીસ્ટર નથી તો મિત્રો તમે અહીંયા તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી કે જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેની પાસે જઈને તમારું આધાર કાર્ડ લઈને જશો ત્યારે મિત્રો એ એમના લોગિન દ્વારા અહીંયા તમારા આધાર કાર્ડ દ્વારા તમારું ઈ કેવાયસી ત્યાં આગળ કરી આપશે. જ્યાં આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર રજીસ્ટર નહીં હોય તો પણ તમારું ઈ કેવાયસી ત્યાં આગળ સક્સેસફુલ થઈ જશે. તો આ એક નવી અપડેટ હતી. મિત્રો, તમે અમારી આવી જ નવી અપડેટ જાણવા માગતા હોય તો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, અમારી આ ચેનલ ઉપર તમને આવા જ અવનવા માહિતી મળતી રહેશે. તો મળીએ એક નવી જ માહિતી સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.